છે મંત્ર સદા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો નરને નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર સદા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્રથી રામ વિજયને વર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા, કરી પૂજાને શિવ પ્રસન્ન કર્યા, કરી પૂજાને શિવ પ્રસન્ન કર્યા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર સદા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગાંધર્વો જેનું ગાન કરે, સનકાદિક એ રસ પાન કરે, શ્રી વ્યાસ સદા મુખથી ઉચરે, શ્રી વ્યાસ સદા મુખથી ઉચરે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે મંત્ર સદા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
સત્ય હૈ ઈશ્વર, શિવ હૈ જીવન, સુંદર ये સંસાર હૈ.
लोक है, तुझ में तेरी माया अपरंपार है। मन मेरा मंदिर, शिव मेरी पूजा। मन मेरा मंदिर, शिव मेरी पूजा। शिव से बड़ा नहीं कोई दूजा। बोल सत्यम शिवम, बोल तू सुंदरम। मन मेरे शिव की महिमा के गुण गाए जा। मन मेरा मंदिर, शिव मेरी पूजा। शिव से बड़ा नहीं कोई दूजा। बोल सत्यम शिवम, बोल तू सुंदरम। मन मेरे।
હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શ્રી કુંતેશ્વર મહાદેવ કી જય. મારું નામ વિષ્ણુપુરી રામપુરી ગૌસ્વામી. હું અહીંયાનો સ્થાનિક પૂજારી છું અને આજથી સાડા છ હજાર વર્ષ પહેલાં ત્રાપર યુગની અંદર પાંડવો લાક્ષાગ્રહના કપટથી ફરતા ફરતા હેડંબાસુરનું વન તરીકે ઓળખાતું આ ભૂમિની અંદર આવ્યા હતા અને આવીને એને હેડંબાસુર રાક્ષસનો વધ કરી અને ત્યાંથી ચાલતા ચાલતા તલાઈના કિનારાને જોઈ અને રાતવાસો રાત વિસામો રોકાયા હતા. ત્યારે સવારે અંદર કુંતા માતાની એવી આસ્થા હોય છે કે પૂજા કરીને જ ભોજન આરોગવું. પછી કુંતા માતાએ વિચાર કર્યો કે આ ઘોર જંગલની અંદર ક્યાંય મંદિર નથી, એટલે ભીમે યુક્તિ કરીને માટીનું શિવલિંગ બનાવી અને વનસ્પતિ બધી નાખી અને પછી એને અરજ કરી એટલે કુંતા માતાને કીધું કે અહીંયા કોઈ પૂજા કરેલી, એટલે કુંતા માતાને માનવામાં ના આવ્યું. એટલે કૃષ્ણ ભગવાનને અરજ કરી, કૃષ્ણ ભગવાને દાદાને અરજ કરી, એટલે સ્વયં કુંતેશ્વર દાદા પ્રગટ થયા. એટલે કુંતા માતાએ પ્રાર્થના કરીને કીધું કે લિંગ સ્વરૂપે સ્થાપિત થો, મારે પૂજા કરવી તમારી. પછી સ્વયંભૂ લિંગ સ્વરૂપે સ્થાપિત થયા. અમારા ગામની અંદર પટેલો, દેસાઈઓ, આ બધાના સંયોગથી નવા મંદિરનું નિર્માણ થયું છે. લોકો હજારોની વસ્તીની અંદર લોકો દર્શનાર્થે આવે છે. અહીંથી કડી પંદરથી સત્તર કિલોમીટર થાય, અહીંથી વિરમગામ વીસ કિલોમીટર થાય, ત્યાંથી પણ લોકો યાત્રિકો આવે છે. અને દાદાને અમારી પ્રાર્થના છે કે આ કોરોનાની અંદર સૌને શરીર અને સ્વાસ્થ્ય સારા રાખે એવી અમારી પ્રાર્થના છે. ઓમ નમો નારાયણ.